વિડીયોની અંદર તમે જે કાર જોઈ રહ્યા છો, વોલ્ક્સવેગન ગાડી વેચવાની છે. અત્યારે ખૂબ જ માર્કેટમાં છે અને અમુક જ ટાઈમની અંદર વેચાઈ પણ જશે. સારી એવરેજ આપે છે ગાડી અને આ ગાડીની અંદર સીએનજી પણ જોવા મળશે. સીએનજી વાળી આ ગાડી છે. તો હું તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. ગાડી છે વોલ્ક્સવેગન, કાનાભાઈને વેચવાની છે. વોલ્ક્સવેગનની વેન્ટો ગાડી જે અત્યારે ખૂબ જ માર્કેટમાં છે, ખૂબ જ ગાડીની ખરીદી કરી રહ્યા છે લોકો અને એકદમ સારી ડિમાન્ડ છે આ ગાડીની. મોડલની વાત કરું તો બે હજાર તેરના મોડલની આ ગાડી છે અને રજિસ્ટ્રેશન નંબર છે D D zero two, second owner ગાડી જોવા મળશે. Petrol plus C N G, sequence kit. આખી વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો, ગાડી સારી છે. સીએનજીમાં ગાડી, પાવરફુલ એન્જિન જોવા મળશે ગાડીની અંદર અને ચારે ચાર ટાયર નવા, પાવર વિન્ડોવાળી આ ગાડી છે. એસી કમ્પ્લેટ ચાલુ અને ગુજરાત પાર્સિંગ કરી આપવામાં આવશે તેની જવાબદારી અને ઓલ ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ છે. ઇન્સ્યોરન્સ પણ ચાલુ છે ગાડીનું. ટોટલ જવાબદારી. વોલ્ક્સવેગનની વેન્ટો ગાડી, બે હજાર તેરનું મોડલ. કિંમતની વાત કરું તો ત્રણ લાખ ચાલીસ હજારમાં ગાડી વેચવાની છે, જે અંદાજિત કિંમત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. કાર લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર પોરબંદર જોવા મળશે. કાનાભાઈની ગાડી લેવી હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. કાનાભાઈના નવ્વાણું સાત બ્યાસી અથવા ત્રેસઠ પાંચ બાવનવાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.